અત્યારે આપણે આવી ગયા છીએ બાયોકોલની ફેક્ટરી પર. તો આપણે જોશું કે બાયોકોલ એટલે કે શું? તે એગ્રીકલ્ચર વેસ્ટમાંથી બનાવવામાં આવે છે. તો આપણે જોઈ કે તે કેવી રીતે બને છે. જો આ પ્રોસેસ તમે દેખાય છે, આ ગઠ્ઠા છે ને ગઠ્ઠા કહેવાય, કેવી રીતે બને છે એ શરૂઆત અહીંથી થાય છે. આ ખેતરમાં જે કપાસ સુકાઈ જાય છે પછી તેને આવી રીતના જમીનમાંથી જ સીધો કાઢી અને આવી રીતના એનું ઝીણું વેસ્ટ બનાવવામાં આવે છે. જો આમાં દેખાય છે ઉપર ભૂંગળામાંથી એનું કટિંગ થઈ જાય છે અને સીધું બાજુમાં ટ્રેક્ટરમાં જાય છે. જો આવી રીતે કેવું સરસ છે. ને એને પછી જો અહીંયા જે આ ઢાંકેલું દેખાય છે એવી રીતે એને સ્ટોરેજ કરી દેવામાં આવે છે. ચોમાસાનું સ્ટોરેજ છે. આમ તો બાકી અંદર જો આ ગોડાઉન છે અહીંયા બધું ભરેલું જ છે. પછી એને ધીરે ધીરે અહીં મશીન હમણાં તમને દેખાડીશ, ત્યાં ઢગલો કરવામાં આવે છે અને એ ઢગલામાંથી એ હેમર મશીન હોય છે. હેમર મશીનમાં એનો સાવ બારીક ભૂકો કરવામાં આવે છે. જો આમ દૂર સુધીથી બધું અહીંયા ભેગું કરી દે છે, અહીં ઢગલો આખો મોટો, અને પછી એને હેમર મશીનમાં નાખવામાં આવે છે. આ બધી જગ્યાએ ફૂલ સ્ટોરેજ હતું જ, પણ ખાલી થઈ ગયું છે એટલે આમ દૂરથી આમ નજીક લાવવામાં આ પ્રોસેસ કરવી પડે છે આવી. આ બધું એગ્રીકલ્ચર વેસ્ટ જ છે, કપાસનું જ છે. આવી રીતે મગફળીનું પણ હોઈ શકે, એરંડાનું પણ હોઈ શકે, એ અલગ અલગ રીતે ઉપયોગ કરી અને આ જે ગઠ્ઠા બનાવવામાં આવે છે જે ફાર્મા કંપનીમાં યુઝ થાય છે. આખું ગોડાઉન ભરેલું હતું, અત્યારે આટલું ખાલી થઈ ગયું છે. કેટલું ઝીણું ઝીણું થઈ જાય સુકાય ને એટલે. જો આ સામે દેખાય છે ને હેમર મશીન છે આવડું, આ એમાં એ ગડકાવવામાં આવે છે. જો જે સામે એક ભાઈ છે ને એ તે અહીંયાથી નાખ્યા રાખે છે અને આ મશીનમાં એની પ્રોસેસ થઈ અને બાજુમાં બીજું ગોડાઉન બનાવેલું છે, પાઇપ દ્વારા એમાં જાય, પણ સાવ બારીક રૂ જેવું થઈ જાય છે. જ્યાં ઉપર ભૂંગળું દેખાય છે ને એના દ્વારા અંદર જાય છે. જો અહીંયા મશીનમાં નીચે પડે છે, સતત આવી રીતના ચાલુ જ હોય છે એની પ્રોસેસ, એટલે સાવ બારીક બની જાય છે.
એમાંથી ધૂળ એટલી ઉડે છે જો, કેમ કે ધૂળ થોડી ઘણી સાથે હોય એટલે એ બધી પછી નીકળી જાય આવી રીતે આમાંથી. એટલે જે બને છે ગઠ્ઠા એ વ્યવસ્થિત અને સરસ રીતે બની શકે. સતત આવી રીતે એ ભાઈ જો ત્યાં નાખ્યા જ રાખે છે, એટલે એ પ્રોસેસ સતત ચાલુ રહે. બાજુના ગોડાઉનમાં એ સ્ટોરેજ થાય છે અને પછી ત્યાંથી પછી એની પ્રોસેસ ફરીથી શરૂ થાય છે. અહીંયાથી જ કામ પૂરું નથી થઈ જતું. ત્યારબાદ હજી જે મેન કામ છે હજી બાકી છે એ તમને આગળ વિડીયોમાં બતાવીશ. વિડીયોને આગળ જોતા રહેજો. એકદમ પેક ગોડાઉન બનાવવામાં આવે, નહીંતર તો એમાંથી બહાર ઉડીને નીકળી જાય, એટલું બારીક તે થઈ જાય છે. જ્યાં ઉપર ધૂળ જે ઉડે છે ને એ ઉપરથી નીકળે છે એટલું, કેમ કે એકદમ ઝીણું હોય ને એટલે એમાંથી થોડુંક એટલું બહાર ઉડે. આ જે કપાસ હોય એની આખી બધી પ્રોસેસ પહેલાં આ મશીનમાં થાય છે, પછી આગળ એની બીજી પ્રોસેસ થાય. એટલે આમાંથી નીકળ્યા પછી જ આગળની બીજી પ્રોસેસ થાય છે. એટલે આ મશીન ખૂબ મહત્ત્વનું છે. એનું નામ છે હેમર મશીન. જો આવો ભૂકો થઈ જાય, સાવ બારીક ભૂકો દેખાય છે ને એવો. જો આ આખું ગોડાઉન છે, એમાં ભરેલો હતો માલ, પણ અત્યારે પૂરો થઈ ગયો છે. ફરી ચોમાસા પછી, ચોમાસું આવે ને એ પહેલાં જ એ કટિંગ ચાલુ હોય. ચોમાસામાં વાવેલા હોય એટલે ત્યાર પછી સુકાય અને પછી એની પ્રોસેસ ચાલુ થાય અને આમાં સ્ટોરેજ કરવામાં આવે. જો આવી રીતના પછી જે ઓલું બારીક હેમર મશીનમાંથી કાઢ્યું ને એ અહીંયા ઢગલો થાય અને આ એનું મેઇન મશીન છે, જે આ મશીનમાં એની પ્રોસેસ થાય છે આખી. અને જો આ નીકળે છે ને ધીરે ધીરે ગઠ્ઠા બને છે એવા, એકદમ પ્રેસ થઈને નીકળે. આવી રીતે આ ગઠ્ઠા બને છે અને ફાર્મ કંપનીમાં યુઝ થાય છે. પહેલાં કોલસો વપરાતો એની જગ્યાએ આનો યુઝ થાય છે. કોલસો પણ વપરાય છે પણ આ વધારે યુઝ થાય છે. એટલે આવી રીતના આની પ્રોસેસ આખી થાય છે અને પછી એને બજારમાં વેચવા માટે લઈ જવામાં આવે છે. આમાં કોઈ પાણી કે કેમિકલનો યુઝ થતો નથી, ફક્ત પ્રેશરથી જ થાય છે. આવી રીતે આ બનાવવામાં આવે છે. તો ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.